જય માતાજી મિત્રો, આપણે હવે જવાનું છે વાંકાને ખો રમવા. તો જો હવે આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે ભાઈબંધને લેવા જવાના સ્કૂલે અને પછી ત્યાંથી જવાનું વાંકાને.
ફાઇનલી આપણે હવે સ્કૂલે લેવા આવી ગયા છે, તો હવે અહીંથી જવાનું વાંકાને. અને હવે ભાઈબંધને લઈ લીધા છે.
ફાઇનલી મિત્રો, આપણે હવે લોકશાળામાં પહોંચી ગયા છીએ. ના જો આપણા ભાઈઓ પણ આવી ગયા. જો હવે વિશાલ ને બધા ચડા પહેરવા માંડ્યા છે આપણા સ્પોર્ટના. અને આ જયપાલ, બધી બાર મને ટીમ આવી ગઈ ખો ખો ની. અને હવે ખો રમવાની ફૂલ તૈયારીઓ છે. જો આ બધા સાહેબે પણ આપણે આવી ગયા છે. અને આ સિંધો આપણા સાહેબ, આપણા સાહેબ, આ વનરાજ, ફૂલ ટીમ આવી ગઈ. જો આપણું મેદાન છે. હાલો હું તમને મેદાન બતાવું. આ જો કલર કેવો પહેર્યો ને આ સાહેબ છે અને આ છોકરા. આપણે આમના ભેગું ખો રમવાનું છે અને ફૂલ મોજ કરવાના. આ અમારો ભાઈબંધ છે અને આ આપણા ભેરડા સ્કૂલના છોકરા. બાકા જીકી બોલાવી દીધા. અને અહીંયા આપણું છે આ જો તા ક્યાંય પોહાતા નહીં.
અને ત્યારબાદ કોચ સરે થોડી ઘણી સૂચના આપી નિયમના પાલન કરવાની.
ફાઇનલી મિત્રો, મેચ ચાલુ થઈ ગયો છે.
હા કાકા, હું અહીંયા કેવા રમે આમ તો જો.
હવે પછી એને આપણે રમવા જવાનું છે.
ટેણીયા.
હવે આ પૂરી મેચ થાય પછી આપણા અંડર 70 વાળા રમવા જશે.
આપણા પ્લેયર ગયા છે, ઉતરી ગયા છે.
અને આ છનાએ તો બધાને મોજ કરાવી દીધી, તમે જોવો આગળ.
ખેલાડી હારો એમ તો. બરોબર છે. બરોબર છે.
કાંઈ વાંધો નહીં.
સ્કોર આપણીને આવું જ છે. આજે ત્યાં જતા ફોર થોડું થાય એક સ્કોર.
હવે આપણી ટીમ બેસી ગઈ છે. આપણે હે ને ખાલી બે જ આઉટ થયા છે 5 મિનિટમાં. આપણે વાંધો આવે એવું નહીં. અને સામે હવે આ બધા જો આપણા માણા વહી ગયા છે હવે, અને હવે મેચ ચાલુ.
चल बराबर है, शाबाश शाबाश। चल एक आउट, एक आउट, બે બાકી, ચલ બોલ બે ફટાફટ. ચલ ચલ ચલ.
ફાઇનલી અમારી ટીમ વિજેતા થઈ ગઈ છે હવે.
હાલ હવે અમારી ટીમ રમે છે અંડર 19ની.
જો દીપા, વેરી ગુડ દીપક, બહુ દોડ દોડ કરે દીપક. ભાઈ ભાઈ ભાઈ, બે મિનિટ જ છે. તારી બાજુ બધા. વાહ બેચર, વાહ બેચર, વાહ. ચલ. દીપક ઠાકર.
ફાઇનલી હવે અમે બેસી ગયા છીએ.
જીતી ગયા, વાહ બેટા વાહ. પૂરી મેચ તો પતી ગઈ.
પૂરી જીતે. ફાઇનલી હવે આપણે મેચ જીતી ગયા ખોખો નો. અને હવે જો કપડા બદલાવા જઈએ, ચડાન બધાએ પહેર્યું હે, ટીકામાં કપડા પહેર્યા પડ્યા બધા, તો આપણે બદલાવા જઈએ. અને આમાં ભાઈબંધ જો, જો આ ભાઈબંધ. ફાઇનલી આપણા ભાઈબંધ હવે અહીંયા શ્રીરામ પાસે ઘૂઘરાવાળા પાસે ભેગા થઈ ગયા છે.
મળી ગયા.
અને આ રહ્યા જો, આ વાંકાનેરના ભાઈબંધ છે. અને હવે આપણે જઈ ઘરે.